તમે ક્યારે કોઈ સરકારી ઓફિસમાં ગયા છો? કોઈ સર્ટિફિકેટ કઢાવવા કે પછી નામમાં કોઈ ભૂલ સુધારાવવા? જો ગયા હશો તો એક વાક્ય તો પાક્કું સાંભળ્યું જ હશે. અને એ વાક્ય સાંભળતા જ મગજમાં કેટલાય સવાલ આવે કે ભાઈ, આ સોગંદનામું, જેને આપણે એફિડેવિટ કહીએ છીએ, એ છે શું? શું ખાલી એક કાગળનો ટુકડો છે કે પછી એની કોઈ કાયદાકીય વેલ્યુ પણ છે? ચાલો, આજે આ બધી જ ગૂંચવણ દૂર કરીએ, એકદમ સહેલી ભાષામાં.
તો સીધા મુદ્દા પર જ આવીએ. શું છે આ સોગંદનામું?
જુઓ, બહુ જ સિમ્પલ શબ્દોમાં કહું ને તો સોગંદનામું એટલે લખીને લીધેલા સોગંદ. આ એક એવો ડોક્યુમેન્ટ છે જેમાં તમે કોઈ કાયદાકીય ઓફિસર, જેમ કે નોટરી કે મેજિસ્ટ્રેટ, એમની સામે લખીને ખાતરી આપો છો કે હું જે પણ કહી રહ્યો છું એ બધું જ સાચું છે.
આ જે વાક્ય છે ને, એ સોગંદનામાનો જીવ છે, એનો આત્મા છે. આને આમ વિચારો કે તમારી પાસે કોઈ વાત સાબિત કરવા માટે બીજો કોઈ પાક્કું પુરાવો નથી, ત્યારે તમે પોતે જ પોતાની વાતની સાચાઈ માટે જવાબદારી લો છો. આ જે તમારી પર્સનલ ગેરંટી છે ને, બસ એ જ છે સોગંદનામું.
સારું, તો એ તો ખબર પડી કે આ એક જાતની લેખિત શપથ છે. પણ સવાલ એ છે કે આપણી રોજિંદી જિંદગીમાં આની જરૂર ક્યાં પડે છે?
અરે, આના ઉપયોગો તો એટલા બધા છે કે આપણામાંથી મોટાભાગના લોકોને ક્યારેક ને ક્યારેક તો જરૂર પડી જશે. જેમ કે માની લો કે સ્કૂલના લિવિંગ સર્ટિફિકેટમાં અને આધાર કાર્ડમાં નામનો સ્પેલિંગ અલગ અલગ છે, કે પછી ભણવામાં વચ્ચે એકાદ વર્ષનો ગેપ પડી ગયો હોય, આવકનો દાખલો કઢાવવો હોય, રહેઠાણનો પુરાવો આપવો હોય કે પછી કોર્ટમાં સાક્ષી તરીકે કોઈ વાત કહેવી હોય, આ બધી જ જગ્યાએ સોગંદનામું એક ઓફિશિયલ પ્રૂફ તરીકે કામમાં આવે છે.
હવે સૌથી મોટો સવાલ કે આ ડોક્યુમેન્ટ બને કેવી રીતે? ચાલો, એની આખી પ્રોસેસ આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ.
આની પ્રોસેસ છે ને, એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં તો તમારે એક વકીલ પાસે જઈને જે પણ વાત કહેવી હોય એનું લખાણ તૈયાર કરાવવાનું. પછી એ લખાણને યોગ્ય કિંમતના સ્ટેમ્પ પેપર પર પ્રિન્ટ કરાવવાનું. ત્યાર પછી જે વ્યક્તિ સોગંદનામું કરી રહી છે, જેને કાયદાની ભાષામાં ડિપોનન્ટ કહેવાય, એણે ઓફિસરની સામે સહી કરવાની. અને છેલ્લું અને સૌથી અગત્યનું સ્ટેપ, નોટરાઇઝેશન, જેમાં ઓફિસર પોતાનો સિક્કો અને રજિસ્ટર નંબર લગાવીને એને ફાઇનલ કરે છે.
અને હા, એક વાત બરાબર મગજમાં બેસાડી દેજો. જ્યાં સુધી એના પર નોટરીનો પેલો ગોળ સિક્કો અને રજિસ્ટર નંબર ન લાગે ને, ત્યાં સુધી એ કાગળની કોઈ કાયદાકીય કિંમત નથી. એ સિક્કો જ એની ઓથેન્ટિસિટીની ગેરંટી છે.
અત્યાર સુધીની વાત પરથી કદાચ એવું લાગે કે આ તો બહુ સહેલી પ્રોસેસ છે. પણ મિત્રો, હવે જે વાત કરવા જઈ રહ્યો છું એ ખૂબ જ ગંભીર છે અને એને નજરઅંદાજ કરવાની ભૂલ બહુ ભારે પડી શકે છે.
હંમેશા યાદ રાખજો, સોગંદનામું એ કોઈ સામાન્ય કાગળનો ટુકડો નથી. એને ખાલી એક ફોર્મેલિટી સમજીને હળવાશથી લેવાની ભૂલ બિલકુલ ન કરતા, કારણ કે એમાં જાણી જોઈને ખોટી માહિતી આપવી તમને બહુ મોટી મુસીબતમાં મૂકી શકે છે.
કાયદાની ભાષામાં કહીએ તો સોગંદનામામાં જાણી જોઈને ખોટું બોલવાના ગુનાને પરજરી કહેવાય છે અને આપણા ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસી પ્રમાણે આ એક ગંભીર ફોજદારી ગુનો છે.
અને આ ગુનાની સજા કેટલી ગંભીર હોઈ શકે? આ આંકડો જુઓ. આઈપીસીની કલમ 191 અને 193 મુજબ જો કોઈ વ્યક્તિ સોગંદનામામાં ખોટી માહિતી આપતા પકડાય તો એને 3થી લઈને 7 વર્ષ સુધીની જેલ થઈ શકે છે. વિચાર કરો, 7 વર્ષ!
તો આ બધી ગંભીર વાતો પછી એ સવાલ થાય કે જ્યારે પણ સોગંદનામું કરાવવાનું હોય ત્યારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ? ચાલો, હું તમને કેટલીક જરૂરી ટિપ્સ આપું.
બસ આ ત્રણ વાતો હંમેશા ધ્યાનમાં રાખજો. પહેલી, સ્ટેમ્પ પેપર હંમેશા કોઈ સરકારી ઓથોરાઇઝ્ડ વેચનાર પાસેથી જ ખરીદજો. બીજું, સહી કરતા પહેલા આખે આખું લખાણ શાંતિથી, ધ્યાનથી વાંચી લેજો. એક પણ સ્પેલિંગ મિસ્ટેક કે ખોટી વિગત ન રહી જાય એનું ધ્યાન રાખજો. અને ત્રીજું, ચેક કરી લેજો કે જે દિવસે તમે સહી કરો છો, નોટરીના સિક્કામાં પણ એ જ તારીખ છે. આ નાની નાની સાવચેતીઓ તમને ભવિષ્યની મોટી મુશ્કેલીઓથી બચાવી શકે છે.
તો આ બધી માહિતી પછી હવે શું કોઈ સોગંદનામાને માત્ર એક કાગળનો ટુકડો સમજવાની ભૂલ કરશે? મને નથી લાગતું, કારણ કે હવે આપણે જાણીએ છીએ કે આ માત્ર કાગળ નથી, પણ કાયદાની સામે લીધેલા સોગંદ છે, તમારી પોતાની સત્યનિષ્ઠા અને જવાબદારીનું પ્રતીક. એટલે હવે પછી જ્યારે પણ કોઈ કહે કે સોગંદનામું કરાવી લાવો, ત્યારે તેની પાછળની ગંભીરતા અને મહત્વને ચોક્કસ યાદ રાખજો.